હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. એકદમ નવા સ્વાદ સાથે જમવાનું બમણું કરી દે તેવા નવા મસાલા સાથે ભરેલા મરચાં બનાવશું. તો તેના માટે આ રીતના મેં ભાવનગરી મરચાં લીધા છે, જે થોડા જાડા અને મોટા હોય એવા લેવાના. તો હવે આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો એક પેનમાં 2 ચમચી સિંગદાણા લેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી 2 મિનિટ માટે આ સિંગદાણાને શેકી લઈએ. હવે એક બાઉલમાં લઈ લેશું. આ જ પેનમાં 2 ચમચી સફેદ તલ શેકી લઈએ. તલને શેકાતા બિલકુલ વાર નહીં લાગે. હવે જે સિંગદાણા છે એની ફોતરી કાઢી અને આ દાણાને આપણે સાઈડમાં રાખશું. આ પેનમાં 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ લઈ થોડું તેલ ઉપર એડ કરી અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી લોટને શેકી લેવાનો. હવે મિક્સર જારમાં ફોતરી કાઢેલા સિંગદાણા, તલ, એક આદુનો ટુકડો અને મરચી, આદુનો ટુકડો અને મરચી ચોક્કસ લેવાના, એનાથી સ્વાદ એકદમ સરસ આવશે મરચાંનો. હવે જે લોટ શેકાયેલો છે બાઉલમાં એમાં આદુ, મરચી અને સિંગદાણા ક્રશ કરેલા એડ કરીએ. લીલા ધાણા, લીલું લસણ, હળદર, ધાણા જીરું, લાલ મરચું, હિંગ, મીઠું, ખાંડ, અજમા અને ઉપર થોડું લીંબુ અને તેલ એડ કરશું. હવે હાથેથી બરાબર આ મસાલો મિક્સ કરી લઈએ. તો મસાલો આપણો એકદમ સરસ હાથેથી મિક્સ થઈ ગયો છે. હવે મરચાંને વચ્ચે આપણે કાપ મૂકશું આ રીતે. તો અંદર વધારે તમને બી અને નસોનો ભાગ દેખાય તો કાઢવાનો, નહીંતર કાઢવાની જરૂર નહીં પડે, કેમ કે આ મરચાં સ્વાદમાં થોડા મોળા હોય છે. હવે મસાલો ભરી લેશું. તો આ રીતના દબાવીને સરસ રીતે મરચાં ભરી લેવાના આખા. હવે જે પેનમાં લોટ શેક્યો છે એમાં જ આપણે મરચાં પણ બનાવી લઈએ. તો આ રીતના બધા જ મરચાં મૂકી ઉપર તેલ એડ કરશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને મરચાંને આપણે નીચેની સાઈડ શેકાવા દઈએ. બ્રાઉન કલરના નીચે થઈ જાય આ રીતે એક એક મરચાંને, બધા જ મરચાંને આપણે ફેરવી લેવાના. 2થી 3 મિનિટમાં મરચાં એકદમ સરસ નીચેની સાઈડે શેકાઈ જશે. પછી બધા મરચાંને આપણે ફેરવી લેશું. ફેરવી અને પાછા 1 મિનિટ જેવું થાય ત્યાં સુધી આ મરચાંને શેકાવા દેવાના. તો 1 મિનિટ જેવું થઈ ગયું છે. જે મસાલો વધ્યો છે એ બધું જ ઉપર એડ કરશું.
ગેસની ફ્લેમ મીડિયમ જ રાખશું અને ઉપર 2 ચમચી જેટલું આપણે પાણી એડ કરશું. ઢાંકીને પાછું 1 મિનિટ થાય ત્યાં સુધી ચડાવવા દેવાના. 1 મિનિટ થાય એટલે ઢાંકણ લઈને પાછું 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરી અને આ મરચાંને ઢાંકી અને ચડવા દેશું. કુલ 2 વાર મેં પાણી એડ કર્યું છે. હવે આ મસાલાને આપણે બરાબર ફેરવી અને મિક્સ કરી લેશું. જે સાઈડ તમને કાચું લાગે એ સાઈડ આ મરચાંને આપણે શેકાવા દઈએ. આ રીતે પાણી એડ કરી અને મસાલો તૈયાર કરવાથી મસાલો જે છે એ સોફ્ટ બનશે, ખાવાની પણ ખૂબ જ મજા આવશે. જો તમે પાણી એડ નહીં કરો તો તમારો મસાલો ચવળ થઈ જશે. તો આ રીતે એકવાર ચોક્કસ ટ્રાય કરજો, ખરેખર મરચાં ખૂબ જ ફાઇન બનશે. તો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને આ રેસીપી એકવાર ચોક્કસ ટ્રાય કરજો. એન્જોય.